જી તમારું?
હું નિધિ સેવાત, ઝોનલ ચીફ સરથાણા તરીકે ફરજ બજાવું છું. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ વર્ષે પણ ધરવામાં આવી હતી. આ પછી જ્યારે વરસાદ પડી તો બહુ બોટલનેક્સ આઈડેન્ટિફાઈ થઈ હતી, જેના દૂર કરવા માટે અત્યારે કવાયત ચાલી રહી છે. આમાં એક મુખ્ય વાલમનગર પાસે જો જૂનો બ્રિજ છે, આના કારણે બહુ એફ્લક્સ થતું હતું, આને અત્યારે અમે દૂર કરી રહ્યા છે. પાસોદરા ગામે ખાડીની વચ્ચે પાઇપ નાખીને કલવર્ટ બનાવી દેવામાં આવ્યું હતું. આ પાઇપ કલવર્ટ અત્યારે એક ઝોન દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. આને સિવાય આઇકોનિક રોડ ઉપર પાઇપ કલવર્ટ નાખીને ખાડીને બહુ સાંકડો કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે પાણીના અડચણરૂપ હતું. આ પણ દૂર કરવામાં આવી રહ્યું છે. અને ડીએફસીસી બુલેટ ટ્રેનની નીચે પણ પાઇપ કલવર્ટ હતું, જેને દૂર કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. આ સિવાય પણ ડ્રોન મારફત આખી ખાડીના સર્વે કરવામાં આવી રહ્યું છે અને જો પણ એવી બોટલનેક્સ આઈડેન્ટિફાઈ થશે, આને પણ દૂર કરવામાં આવશે.
જી તમારું?
હું નિધિ સેવાત, ઝોનલ ચીફ સરથાણા તરીકે ફરજ બજાવું છું. સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ વર્ષે પણ ધરવામાં આવી હતી. આ પછી જ્યારે વરસાદ પડી તો બહુ બોટલનેક્સ આઈડેન્ટિફાઈ થઈ હતી, જેના દૂર કરવા માટે અત્યારે કવાયત ચાલી રહી છે. આમાં એક મુખ્ય વાલમનગર પાસે જો જૂનો બ્રિજ છે, આના કારણે બહુ એફ્લક્સ થતું હતું, આને અત્યારે અમે દૂર કરી રહ્યા છે. પાસોદરા ગામે ખાડીની વચ્ચે પાઇપ નાખીને કલવર્ટ બનાવી દેવામાં આવ્યું હતું. આ પાઇપ કલવર્ટ અત્યારે એક ઝોન દ્વારા દૂર કરવામાં આવી રહ્યું છે. આને સિવાય આઇકોનિક રોડ ઉપર પાઇપ કલવર્ટ નાખીને ખાડીને બહુ સાંકડો કરી દેવામાં આવ્યું હતું, જેના કારણે પાણીના અડચણરૂપ હતું. આ પણ દૂર કરવામાં આવી રહ્યું છે. અને ડીએફસીસી બુલેટ ટ્રેનની નીચે પણ પાઇપ કલવર્ટ હતું, જેને દૂર કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. આ સિવાય પણ ડ્રોન મારફત આખી ખાડીના સર્વે કરવામાં આવી રહ્યું છે અને જો પણ એવી બોટલનેક્સ આઈડેન્ટિફાઈ થશે, આને પણ દૂર કરવામાં આવશે.
જી તમારું?
હું નિધિ સેવાત.